નમસ્કાર, વેધર અપડેટમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ એ વરસી રહ્યો છે. સમગ્ર ગુજરાતની અંદર વરસાદી વાતાવરણ એ જોવા મળી રહ્યું છે અને ખાસ સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો bhavnagar અને amreli સાથે સુરેન્દ્રનગર જિલ્લાના એ ત્રણ તાલુકા, જેમાં થાનગઢ, મૂળી અને સાયલા, તમામ તાલુકાની અંદર ધોધમાર વરસાદ પડ્યો હતો. જો કે રાજ્યની અંદર વરસાદના કારણે અત્યાર સુધીની અંદર જો વાત કરવામાં આવે તો અઢાર લોકોના એ જીવ ગયાના સમાચાર પણ સામે આવ્યા છે. જો કે આ તમામની સાથે રાજ્યની અંદર ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રે લગભગ એ દસ કરતાં વધારે જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું અને આજથી વાત કરવામાં આવે તો રાજ્યના એ આગામી ચાર દિવસ સુધી એ વરસાદી માહોલ તો રહેવાનો છે, પરંતુ સાથે સાથે વરસાદની તીવ્રતા એ કેટલી કયા જિલ્લાઓની અંદર વધવાની છે તેને લઈને આપની સાથે માહિતી આપવી છે. વિંડીના માધ્યમથી સમજીએ કયા કયા જિલ્લાની અંદર કેટલી કેટલી વરસાદની શક્યતાઓ એ વ્યક્ત થઈ રહી છે. જો આજના દિવસની વાત કરવામાં આવે તો આજના દિવસ એટલે કે અઢાર તારીખના રોજ દક્ષિણ ગુજરાત, ખાસ કરીને વલસાડ છે, વાપી છે, surat છે અને દીવ અને દાદરા નગર, આ તમામ જે જગ્યાઓ જે છે એ જગ્યા ઉપર દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં અતિથી ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. સાથે જે સિસ્ટમ આપ જો અહીંયા જોઈ રહ્યા છો દક્ષિણ ગુજરાતની અંદર અને સાથે જ મહારાષ્ટ્ર તરફ જે આ સિસ્ટમ સક્રિય છે, આ જ સિસ્ટમ એ ગઈકાલે જો વાત કરવામાં આવે તો અહીંયા ભાવનગરની આસપાસના વિસ્તારની અંદર એ સિસ્ટમ સક્રિય હતી કે જેના કારણે bhavnagar અને amreli જિલ્લાની અંદર ધોધમાર વરસાદ પડ્યો હતો. કેટલાય કેટલીક જગ્યાઓ પર ગાડીઓ જે છે એ રમકડાની જેમ તણાઈ હતી. હવે આજના દિવસની વાત કરવામાં આવે તો આજના દિવસની સૌથી પહેલા વાત એ દ્વારકાથી શરૂઆત કરીએ. દ્વારકાની અંદર જો વાત કરવામાં આવે તો ત્યાં પણ વરસાદ એ આજના દિવસે પડે તેવી શક્યતા છે. પોરબંદર સાથે જ વેરાવળ છે, સોમનાથ છે, ઉના છે, junagadh, amreli અને ભાવના મહુવા. આજના દિવસ માટે ખાસ જો વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ દિવસથી ભાવનગરની અંદર જે વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે, ધોધમાર વરસાદ પડ્યો છે, કેટલાક ગામડાઓ સંપર્ક વિહોણા પણ થયા હતા. એવી જ પરિસ્થિતિ આજના દિવસની પણ મહુવાની અંદર ખાસ અને સાથે જ મહુવાથી થોડા ઉપર એ બોટાદ અને બોટાદની આસપાસનો વિસ્તાર કે જ્યાં પણ આજે ખૂબ એ અતિથી ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. અને બીજી તરફ અહીંયા જો વાત કરવામાં આવે મધ્ય ગુજરાતનો એ ભાગ છે, ઉત્તર ગુજરાતનો એ ભાગ છે કે જેમાં ગોધરા, દાહોદ, બનાસકાંઠા, પાટણ, હિંમતનગર, મહેસાણા અને અમદાવાદનો એ થોડો ભાગ છે જ્યાં આજના દિવસની અંદર અતિથી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે આજના જ દિવસની બપોર બાદની વાત છે આ કે જ્યાં સુરતની આસપાસના વિસ્તારની અંદર પણ અતિથી ભારે વરસાદ પડાય તેવી શક્યતાઓ એ વ્યક્ત કરાઈ રહી છે. કેમ કે જે સિસ્ટમ જે આપણે પહેલા જણાવ્યું હતું કે ગઈકાલે જે bhavnagar, મહુવા, amreli, બોટાદની આસપાસ જે અહીંયા જે સિસ્ટમ સક્રિય હતી જે ગઈકાલે, એ જ સિસ્ટમ હવે આજે અહીંયા એટલે કે મુંબઈની આસપાસ સક્રિય થઈ છે. આપ જો દ્રશ્યોની અંદર આપને દેખાઈ રહ્યું છે વિન્ડી મોડેલમાં, અહીંયા આણંદ છે, ખંભાત છે, આ વિસ્તાર છે વડોદરાનો એ તમામ ભાગ, ત્યાં પણ એ સિસ્ટમ આજે સક્રિય છે. અને સાથે ખાસ અહીંનો જે ભાગ આવ્યો એ મહારાષ્ટ્રનો છે, જેમાં પાલઘર છે, દાદરાનગર આવેલું છે, સાથે જ દક્ષિણ ગુજરાતના કેટલાક અંતરિયાળ ગામડાઓ છે, બોર્ડર પરના ગામડાઓ છે, ત્યાં અતિથી ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. અને સાથે ખાસ ઉત્તર ગુજરાતનો એ ભાગ, જેમ આપણે પહેલા કહ્યું હતું કે ગઈકાલે એક સિસ્ટમ જે સૌરાષ્ટ્રમાં સક્રિય હતી, સાથે ઉત્તર ગુજરાતમાં રાજસ્થાન તરફ પણ એક સિસ્ટમ જે સક્રિય હતી, એ જ સિસ્ટમનો આ ભાગ એક છે કે જ્યાં હિંમતનગર ને ઉપરના ભાગની અંદર બનાસકાંઠા, એ સાથે જ રાજસ્થાન અને ગુજરાતની જે બોર્ડર છે, જો અહીંયા એ રાજસ્થાન અને ગુજરાતની આ બોર્ડર જે જઈ રહી છે, આ બોર્ડરવાળા વિસ્તારની અંદર પણ અહીંયા એ વરસાદ પડે તેવી શક્યતાઓ અતિથી ભારે વરસાદની છે. એટલે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ એ આજના દિવસ દરમિયાન પણ જોવા મળવાનો છે. ગઈકાલે વરસાદના કારણે અનેક જિલ્લાઓની અંદર નુકસાન પણ જોવા મળ્યું હતું. હવે આપ જુઓ, આ એક જ સ્ક્રીનની અંદર આપને તમામ એ બે સિસ્ટમો જે સક્રિય છે એ દેખાઈ રહી છે. એક અહીંયા અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ સક્રિય છે કે જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અસર કરે અને ખૂબ એ છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. બીજી એક સિસ્ટમ કે જે ઉત્તર ગુજરાત અને રાજસ્થાન તરફ સક્રિય છે, ત્યાં પણ વધારે વરસાદના કારણે આપ જો આ ઉદય રાજસ્થાનનો આ ભાગ છે જેમાં ઉદયપુર સુધીનો એ તમામ વિસ્તાર છે, સાથે ઉપરના તરફ જયપુરનો એ તમામ વિસ્તાર છે, ત્યાં પણ એ વરસાદ અત્યારે હાલ ચાલુ હોવાની માહિતી હાલ મળી રહી છે. હવે સ્ક્રીન જે નાની થશે ત્યારબાદ એ આપને ખ્યાલ આવશે અલગ અલગ બે સિસ્ટમની વાત જે મેં આપને કરી હતી. એક સિસ્ટમ અહીંયા છે રાજસ્થાન અને ઉત્તર ગુજરાત, અને એક સિસ્ટમ નીચે છે મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, અને ખાસ અરબી સમુદ્રનો આ ભાગ. આપણે એ પણ જણાવી દઈએ કે જે આ સિસ્ટમ જે સક્રિય થઈ હતી, આ સિસ્ટમ એ લગભગ છેલ્લા ચાર પાંચ દિવસથી સક્રિય થઈ હતી કે જેના કારણે વરસાદ એ ખૂબ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર એ જોવા મળ્યો હતો. હજી એ થોડું વિન્ડીના સ્ક્રીનને ઝૂમ કરીએ કે જ્યાં અરવલ્લી સાથે જ amreli છે, junagadh છે, ત્યાંના તાલુકાઓની જો વાત કરવામાં આવે, આપ જો અહીંયા અહીંથી દ્વારકાથી ચાલુ કરવામાં આવ્યું હતું, દ્વારકા છે, ત્યારબાદ ભાટિયા છે, અહીંયા પોરબંદર છે, કુતિયાણા, સાથે જ માંગરોળ, કેશોદ, junagadh છે, જેતપુર છે, સાથે જ અહીંયા વિસાવદર, આ તમામ એ ધારી, તુલસીશ્યામ, કોડીનાર, ઉના, કુંડલા, amreli, સાથે જ જસદણ અહીંયા આપેલું છે. ત્યારબાદ બોટાદનો આ ભાગ છે, ગઢડા છે, બરવાળા છે, પાલીતાણા, પાલીતાણાની અંદર વાત કરવામાં આવે તો બે દિવસ પહેલા પાલીતાણાની અંદર ધોધમાર વરસાદ પડ્યો હતો કે જ્યાં એ કોઝવે તણાયા હોવાના પણ દ્રશ્યો એ ભાવનગરથી સામે આવ્યા હતા, જે પણ અમે આપને બતાવ્યા હતા. એટલે આફતરૂપી વરસાદ પણ કેટલાક તાલુકાઓની અંદર જોવા મળ્યો છે. ત્યારબાદ રાજુલા છે, મહુવા છે. મહુવાની સ્થિતિ આપ જુઓ, અત્યારે મહુવાની અંદર વાદળછાયું વાતાવરણ નથી જોવા મળી રહ્યું, પરંતુ બપોર બાદના સમયની અંદર વાત કરવામાં આવે તો મહુવાની અંદર એ સ્થિતિ જોવા મળવાની છે. ત્યારબાદ તળાજા છે, સોનગઢ છે, bhavnagar છે, આ તમામ જગ્યાઓ પર વરસાદ વરસે તેવી શક્યતા છે. અને ઉપરની જો વાત કરવામાં આવે, આપ જો અહીંયા આ ગઢડા, ગઢડાની અંદર અત્યારે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે કે જ્યાં નદીની પાણી જે છે તે શહેરની અંદર કોઈક જગ્યાએ પ્રવેશ કર્યા હતા તેવા પણ સમાચાર સામે આવ્યા હતા કે જેમાં એક કાર તણાઈને આવી હતી અને એ પુલ પાસે આવીને ઊભી રહી ગઈ તેવા દ્રશ્યો પણ એ ત્યાંથી સામે આવ્યા હતા. ત્યારબાદ રાણપુર છે, ધંધુકા છે અને આ જે ભાગ આપવામાં આવેલો છે રાજકોટના જસદણનો ભાગ છે, ગોંડલનો, ત્યારબાદ સીધો ત્યાંથી એ લીંબડી, ચોટીલા, સુરેન્દ્રનગરનો એ ભાગ કે જ્યાં ગઈકાલે વરસાદ હતો, પરંતુ આજે ત્યાં વરસાદની શક્યતા એ ખૂબ ઓછી છે. આજે આ નીચેના ભાગની અંદર શક્યતાઓ એ ખૂબ વધારે છે કે જેમાં વાત કરવામાં આવે, જેમાં આપણે પહેલાં જણાવ્યું હતું અહીંયા ધંધુકા સુધી, ત્યારબાદ આગળ એ ધોળકા સુધીની વાત છે, મહેમદાબાદ છે, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજની અહીંયા વાત કરવામાં આવી છે, ડાકોર છે, આણંદ છે, બોરસદ અને અહીંયા આપ જુઓ આ ભાગ, આ દરિયા કિનારાનો ભાગ જ્યાં ખંભાત અને જંબુસર બે અલગ અલગ એ તાલુકાઓ છે. એક એ આણંદ જિલ્લાની અંદર આવે છે અને ત્યારબાદ બીજો એ વડોદરા જિલ્લાની અંદર આવે છે કે જ્યાં અત્યારે અતિથી ભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગે જે વાત કરવામાં આવી હતી એ જ પ્રમાણે આ વિસ્તારની અંદર અત્યારે વરસાદ વરસી રહ્યો છે. સાથે હવે દક્ષિણ ગુજરાતની અંદર તરફ જઈએ કે જ્યાં ભરૂચ છે, કોસંબા, surat, navsari. અમે હવે દક્ષિણ ગુજરાતના હું આપને જે તાલુકાઓ કહી રહ્યો છું, જે શહેર કહી રહ્યો છું એ દરિયાકાંઠા વિસ્તારના છે કે જ્યાં અતિથી ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં surat, navsari છે, બિલીમોરા છે, વલસાડ, વાપી અને અહીંયા આવેલું આ દમણ, આ તમામ જગ્યાઓ ઉપર અતિથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. અને દમણ બાદ સીધી જ અહીંથી આ બોર્ડરની એ શરૂઆત ગુજરાત અને મહારાષ્ટ્ર બોર્ડર અને ત્યારબાદ સીધું જ અહીંયા મહારાષ્ટ્રનું એ પાલઘર છે અને ત્યારબાદ વસઈ અને વિરહ મુંબઈનો એ વિસ્તાર આવી જાય છે અને મુંબઈ ત્યારબાદ સીધું થાને. આ વિસ્તારની અંદર આપ જુઓ સૌથી વધુ વરસાદ અત્યારે આ વિસ્તારની અંદર વરસી રહ્યો છે, જેમાં મુંબઈનો પણ ભાગ છે, ગુજરાતનો પણ ભાગ છે અને બંને બોર્ડર વચ્ચે આવેલા એ ગ્રામ્ય વિસ્તારો જે છે ત્યાંનો પણ એ ભાગ છે. આપ જુઓ અહીંયા આ બંને બોર્ડર વિસ્તારના ગ્રામ્ય ભાગ છે, જ્યાં અહીંયા સાપુતારા પણ આવી ચૂક્યું છે, આહવા છે, વાંસદા છે, એ વિસ્તારની અંદર પણ એ અત્યારે ખૂબ અતિથી ભારે વરસાદ પડી રહ્યો છે. જો કે ગુજરાતની અંદર વરસાદને લઈને ગત મોડી રાત્રે ઇમરજન્સી એક બેઠક પણ બોલાવવામાં આવી હતી, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખૂબ ઉપસ્થિત હતા. અને સાથે જ જો વાત કરવામાં આવે તો છેલ્લા છત્રીસ કલાકની અંદર ગુજરાતમાં ખાસ Bhavnagar, Amreli, Surendranagar અને સૌરાષ્ટ્રના પંથક સાથે દક્ષિણ ગુજરાતમાં પડેલા એ અતિ ભારે વરસાદને કારણે અઢાર જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને હજુ પણ વરસાદ એ આટલા આટલા જિલ્લાઓની આપણે જે આપણે વાત કરી વિન્ડી મોડેલના માધ્યમથી સમજ્યા ત્યાં એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આજના દિવસ દરમિયાન કોઈ પણ જિલ્લાની અંદર એ રેડ એલર્ટ નથી આપવામાં આવ્યું, પરંતુ આગામી ત્રણ કલાક, આગામી છ કલાક બાદ જો વાતાવરણ બદલાય છે, વાતાવરણમાં પલટો આવે છે, તો હવામાન વિભાગ દ્વારા નવો ફોરકાસ્ટ જાહેર કરવામાં આવશે કે જેના અંતર્ગત કોઈ જિલ્લા અથવા કોઈ જિલ્લાની આસપાસના વિસ્તારની અંદર અતિથી ભારે વરસાદ પડે છે તો ત્યાં રેડ એલર્ટ આપવામાં આવતું હોય છે. આપને પણ એ માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું. તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.